And on and on we'll go.
Sitaram, કેમ છો બધા? અટાણે વાગવામાં તો 12, 12:30 થવા આવ્યા ને અમે આજ આવ્યા હતા દવાખાને, અવધ હોસ્પિટલમાં. આ ગાતા હતા પાનસરામાં ને આ બાજુ જો યોગેશ હવે દવા લઈને, એક દવા ન જડી ને આવ્યા તો એવા હાટું કે મને હે ને એલર્જી થઈ ગઈ નાકમાં. થઈ તો કીધું કે નહીં, પણ હું હાવ સહન કરતી, કંટ્રોલ કરતી, પણ એ દિન પ્રતિદિન વધતી જતી હતી. એમાંય હાંજી તો હદ બહાર. એસી ચાલુ હોય તો શીખું ચાલુ થઈ જાય. હાંજ પડે ને 7-8 વાગે ને શીખું ને શરદી ને ચાલુ એવું થઈ જાય. ગમે એ ધૂળ ઉડે, જી કે મોગોટું ને સાર સાર હોય ને ઢોરની, એવું બધું ને એનું કંઈ કામ કરે ને તો એલર્જી. નકર પહેલાં મારે એવું કંઈ નહોતું, બહુ ગરમી પડે તો એલર્જી. હવે એવી હદ બહાર થઈ ગઈ હતી એલર્જીમાં. કામ કે શીખું 15-20 આવે એક ધાર્યું ને શરદી ચાલુ થઈ જાય. તે હમણાં વધતી જ જતી હતી. પછી દવાખાને બતાવવા આવવું જ પડ્યું. અમારે જવું હતું પાનસરામાં, એ પ્રખ્યાત એટલે મેન કહે કે એ બહુ હે. મારી ફૂઈની એલર્જી હતી, એની નાથી સારું થઈ ગયું, પણ ના મારે મોડું થઈ ગયું ને 50-60 વાળા પછી એટલે
ના પાડી દીધું. પાછો બપોર સુધી જ રહીએ ડોક્ટર.
પાછો બપોર સુધી, 12 વાગ્યા સુધી જ. અમે 11 વાગે તો પૂઈ ગયા, 12 વાગ્યા સુધી જ ડૉક્ટર એ પછી ના ના પાડ્યું. પછી અવધમાં આવ્યા, નથી કાર્ડ આપ્યો હતો તો અવધમાં કામકાજ સારું હોય. એ પેલા મારી માની ગઈ ને એને બધા ઘરે માટે સારું હોય. તો હવે જોઈએ, 20 દિન દવા આપી, સ્પ્રે આપ્યો, કંટ્રોલ થઈ જશે બધી. જે બહુ હે ને હમણાં અતિશય થઈ ગઈ. બસ એવું હે, બાકી તો કઈ કામ હાટું નથી આવ્યા સ્પેશિયલ આજ.
આજ કામ હતું.
આજ સ્પેશિયલ કામ હતું, શરદીનો ઈલાજ માટે આવ્યા હતા. મટતી જ નથી. હા.
કેસેટ આવે ગઈ કીધું?
હા, એ તો યાદ નથી, એ તો અમે જોઈને જ પેનડ્રાઈવ આવે ગઈ મારી નણંદના વિવાહની, તો ત્યાર રીજો અમે પેલા એક બે ત્રણ જોઈ લઈએ પછી અમે મૂક્યું ગઈ.
થોડાક હાઈલાઇટ એવું હોય તો મેલ દે થોડાક ટાઈમમાં.
હા, હાઈલાઇટ મૂકી દે. હું જોઈએ હવે. આ હજે તો અમે જોઈને જ મારી ફૂઈ આજ તો આવ્યા તો મારી ફૂઈનો વિડીયો આગળ બનાવી ઘેર છે. તાર કા મારી ફૂઈને આવ્યા ને એ મારા મામુ આ જામનગર તેડવા આવ્યા હતા મારી ફૂઈને. એ બરડામાં ગયા હતા કે દુઃખના જ મેં પેલા કીધું હતું ખરે, પણ પછી વયસમાં ઘણા પૂછતા કે તમારી ફૂઈ કેમ નથી દેખાતા, તો એ રોકાવા ગયા હતા બરડામાં 15 દી થયા. ત્યાં આજ આવ્યા, મારા મામુ એને તેડે ને આવ્યા ને અમે ડાયરેક્ટ ભાગ્યા પછી દવાખાને આવવું હતું, તો એવા હાટું જરાક વધારે મોડું થયું, નકર તો વહેલા પૂગો. તો એ આજ વાળો નો પોસિબલ જ નતો કોઈ. ને જામનગરમાં એક તો ટ્રાફિક, આ ટ્રાફિક એટલી તો ન હોય પણ આ હે ને ડાયવર્જન.
ડાયવર્જન.
આ જોતા કાપવા પડ્યો.
આ તો કઈ નાસ્તો પાણી અમે કીધો નથી, કારણ કે ઘેરથી ખાઈને જ આવ્યા, નકર તમારે કરત. પછી મેં આગળ ચોકલેટ ખાધી. ચોકલેટ કે કઈ ખાવાથી એલર્જી ને તો કેરા, હું દુનિયાની કેરાથી મને કઈ નથી થતું, નકર ઘણાને કેરાથી એલર્જી હોય.
હવામાનનું છે બીજું.
હવામાનનું જ છે. જે કે ગાડીને આગળ એસી પેલા અમે આવતા હતા ને તાર મેં કઈ વિડીયો કન્ટિન્યુ નહોતો કર્યો. મેં કીધું હા ક્યાં રાખે ને યોગેશ તો વેલેરા પૂગે જાય. તો તાર એસી ફૂલ હે થોડીક ની
બે ઉપર જ.
બે ઉપર હતી, એ થોડીક વાર રહે ને તાર શીખું ચાલુ. 20 દીની જ દવા હે. પછી આગળ જો આ અમારે લુગડા દવા હું યોગેશ કહેતી હતી. બહુ તો સારી આજુ નથી, એ પેલા તો બહુ મસ્ત હતું. અહીં શોપિંગ ચાલુ થાય દિવાળી કરે. પેલા વાઢું, હા, પેલા વાઢું ને કરે લઈએ, માંડવી આવે જાય, પછી માંડવી પૈસા આવે જાય, પછી ઉડાડી. એવું તો નહીં, પણ કે પછી માંડવી કામ પૂરું થઈ જાય ને પછી એટલે કેમ કે ન્યૂ ડિઝાઇન નીકળે દિવાળી કરે, એટલે દિવાળીની વાટ જોઈએ. બસ ધીરે ધીરે લીહું નોરતા આવે યોગેશ, મારે તો કંઈ નથી લેવાનું. અમારે નવરાત્રી બહુ ઓલું થાય, કામ થાય. અમને હાવ 100% પાકા નથી ખબર, 99% ખબર છે કે મેર સમાજ થવાની છે. ને અમારે જામનગરનો મેર સમાજ થોડોક નાનો છે, એટલે એવું કામ થાય, માણસ હમાય કે ન હમાય કે ભગવાન જાણે, જઈએ તો ખબર પડે. યોગેશ પહેલે દીથી જાય એટલે નવરાત્રીનો વિડિયા તો આવી જ. હું તો એમ જા કે ન જા, એકાદો દી જાય કદાચ. વાળું કે કઈ પાસમાં જાય તો મારે અલગ વાત. જોઈએ હવે.
કરશું ભાઈ.
કઈ નક્કી નથી. જીવો મેપાણે મેપાણે આજે તો કરવા દઈએ તો ને મેળાને જે મેળામાં કી થયું તો હરખ હતો. અટાણે વાગ્યા 4 ને સાટા આવે કોક કોક. તે અમારે થોડી ઘણી જે સાયર હે એ બારોબાર હુકવી હતી, તે એ અંદર નાખી દે, નકર વરે મેં થોડી ઘણી હે એ ભીંજાઈ જાય. જે હા બટાઈ ગયેલ જેવી થઈ ગઈ. ને અમે અટાણે સુધી જોતા હતા પેન ડ્રાઈવ, હલ્દી જોવે લીધી, મહેમાન આવે એ જોવે લીધી, ને એવું જાન આવવાની હે, બસ તૈયારીઓમાં હે નહીં, જાન આવવાની તૈયારીઓમાં હે ના પી ગયા. હાલો ને પાલ ભરી નાખે. ને કાલે અમે જો આ ઓલો તો નેદે લીધો તો ને આ બે ક્યારે નેદે લીધા, એવા એક છે. ચોખ્ખો કરતા જઈએ કાયમથી કાયમ. બકાલું આજ પીવરાવે કે કાલે પીવરાવે. ને હા છે, અમે આ દાંતી લીધી, ભૂલાઈ ગયું. આ દાંતી નવી લીધી, અમારે નહોતી.
કાંથી કરાવી યોગેશ? હડિયાણા. હડિયાણા જામનગર બાજુ આવ્યું. જામનગર ને ઓલી બાજુ આવ્યું કઈ. હા, તે ન્યૂ એડેડ ને હમણાં સીપીઓ આવવાનું હે, કારણ કે અત્યારે માંડવીનું હમણાં કામકાજ ચાલુ થાય ને એની જરૂર ખાસ અમારે હતી. દાંતીની તો પછી જરૂર પડે, મેન તો પહેલાં સીપીયાની જ જરૂર પડે. તો હાલો એવું કામ કરે લઈએ, પછી વરે કામ કરે ને ત્યાં ઓલું હે કે જોવી પેનડ્રાઈવ ડાયરેક્ટ જી ફ્રી થાય ને પેનડ્રાઈવ જોઈ લઈએ. તો કદાચ 2 કલાક નહીં હે, 2, 2.5, 3 કલાકની તો થઈ જ જાય. હાલો ફટાફટ કામ કરવા માંડીએ. એટલે ઉકેલીએ ખરી કે યાર પેનડ્રાઈવ જોઈ કે કેદુકની વાત જોઈએ. કેટલા મહિના થયા? 100 મહિના થઈ ગઈ. હા, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો થઈ જ ગયા ને. નવમો મહિનો, 100 મહિના થયા. આ 14 તારીખે 100 મહિના ફિટ થઈ ગયા. હવે 100 મહિના થયા નહોતી પેનડ્રાઈવ આવી ને એવા આવી તો એવા અમે મૂકીએ ફોટા બોટા. ફોટા તો અડધા અમે વેચ ગયા હતા ને જોવે લીધા, બાકી બાકી છે ને એવું કરવા
બાકી લગભગ આ વિડીયો પછી કા પેલા હાઈલાઇટ આવે તો છે તો આવીએ.
હા, એવું હાઈલાઇટ મૂક્યું અમે આના પછી જ કદાચ મૂક્યું કે આના પહેલા.
લગ્નના વિડીયો થોડોક વાર લઈએ પણ આવીએ ખરી.
હા, આવીએ પણ હાઈલાઇટ મૂકી દીધું. તો જોઈ લેજો. બધા કહેતા હતા કે તમારે નણંદના લગ્નનો વિડીયો મૂકો, વિડીયો મૂકો, તો અમે મૂક્યું જ જરૂર. પહેલાં અમે એક બે દાન જોઈ લઈએ, હમ કોપીરાઇટ સોંગ ન આવે એ રીતના ને હું એ યોગેશને કામ કરવા લાગા ને કે વિડીયો ઉતારતી રહે તો આમાં એ હારે એક ફાટતા એ નાખે ન મેં જીવું અહીં લાગતું તા ને, પણ તોય હારે નાખી દેવાય. કાર ધબડાટી બોલાવે ને અમારે હે ને એક ભીંડામાં, એક ભીંડાનો છોડવો હે, એમાં 12 ભીંડા, 12થી 12 કા 14 કા હે ભીંડા. યોગેશી કાલે જ ફોટો પાડ્યો હોય કે ન પાડ્યો. જો આ ગલઢા થઈ ગયા, કોઈ ભીંડા ખાતું નથી એટલા ભીંડા. આ હે વાં ભીંડાનો છોડવો વાં ને ઓલા તો દેહી એટલા ભીંડા. આ દેહી ને આ બીજા, હા એ દેહી જેવા જ છે, પણ આનો કલર બીજો હે, લીલો ને ગલઢા થઈ ગયા ને એટલા વેલા એ ઓલા ચાર ગલઢા થઈ ગયા. ઝુમખ નૂતું ચાર નૂતું બકાલું ને એવું મલકનું થયું ને રીંગણા આવ્યા. એક હે, એક ઓલી બાજુના રમ હે ફૂલ એ. ત્રીજો પાલ હે ને, એ બે પાલ હાટું થઈને મારે કામ આવે.
એક જ પાલ.
<laughs> હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા સવારના 8:30 ને અમારી માંડવીમાં પાણી હાલે. એટલું પાણી તો પીએ ગયું ને. ને જો આવી રીતના હાલે આડે ધડ, ફુવારા નથી મૂક્યા. એવા જ માંડવીને પાણીની જરૂર છે ને એવા જ મહેનત થતો.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? મારે જો ખડ પીવરાવવાનું હોય, ઝીણકી મોટર ચાલુ કરી દીધી અટાણે.
અટાણે તો આ હાલે ત્રણ કિયારા મેન. અટાણે ત્રણ કિયારામાં ઠાવકું પાણી વાયરા રાખીએ ને ઝીણકી મોટર તો the આવે.
છે હવે
અમારે એવું એક હે ને કેટલી જોઈએ ને કામ વાર. પાછું હમણાં એ એટલી ઉઠમાઈ કરે ને ભીહું ગયું તે ને તો સાયર ખાતી, સાયરનો પૂરો ને તો ભૂકો મગોટું નથી ખાતી, એ કંઈ ખાતી નથી, ખાલી આ વાઢરી જવેર જ ખાય. તે બસ એ આખો દી એ જ નાખીએ તા થાય, કંઈ બીજું ખાતી જ નથી. ભલે ને ગમે એટલું પડ્યું રહીએ ઓગઠ મો એક જીરીક વાર જરાક ખાતી હોય તો કંઈ જઈને ખાતી જ નથી, પડ્યું જ રહે, જી નાખીએ સાઈડના પૂરા તો અટતી ને. તો એવું હે ને. આ અમારે બધા ભીંડા જો ઘરટા થઈ ગયા હતી, યોગેશી કાલે ભેગા કીધા લાગે. એ ભીંડા નૂતા તાર નૂતા ને એ ડૂબતા ને. આ ત્રણ ક્યારે પીવરાવી દે. ઓઈલો હે ને પાછો ઓઈલે જ નેદવાનો હોય બપોર પછી ઓઈલો એક નેદેલી હું ને આ બે અધૂરા અધૂરા. ખડ બહુ હે ને, આ તો જો નેદે દીધા ચોખા સણક થઈ ગયા. ને મારે હે ને રોટલા કરવા, મારે ફૂઈ ઓરા બનાવે, નકર તો રોટલી કરત. હાલ હે ને રોટલા.
હો હાલો બાંધવા લાગે.
હા, એટલે અમારે હે ને કેબલ લેવા ને ટમેટી અમારે બહુ અસલ નહીં થઈ ગઈ એકદમ. મરચીનું કામ થાય અટાણે તો જીવે, પછી આગળ જતા કામ થાય. ટમેટી બાકી એવું કંઈ ટમેટીમાં વાંધો નહીં આવે. રામુ, એક કોમેન્ટ આવ્યું હતું કે તમારે નેક્સ્ટ વિડીયામાં રામુને બતાવજો. રામુ એ અટાણે ખાવામાં બિઝી છે. કેબલ લઈએ ને વાયર પડ્યો તો વા પ્લોટી તે અમારે હે ને દોરી હાવ આ ઢીલી થઈ ગઈ રૂગડા હુકવવા. તે ઠાવકી થયા તાણે બાંધી દઈએ ને તો આ કંઈ ઢીલો વીલો થાય નહીં ને, ટાઈટ એકદમ. એક કામ કરો, આથી સોડે લ્યો ને આ હમ બાંધી લ્યો, નકર આ દોરી અહીંયાથી સોડવી પડશે આખી. આ એક જ છે જોઈન્ટ આખી ને એમાં પ્રાણી કાઢી નાખી તો સૂનું સૂનું લાગે ન, પણ અહીં લાગે અસર. આ ઓલું ઓલું જ રહે તો આથી ઠેકે ઠેકે ને જવું પડશે. વાવવી પરિયાન કરીએ થોડાક દિવસ જરાક હુકાવા દેવું, એકાદ મેં થઈ જાય તો સારું.
થોડાક દિવસ.